લખતર વિરમગામ હાઈવે પર અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. એમાં ખાસ કરીને લખતરથી વિઠલાપરા સુધી નવો ફોરલેન રોડ બન્યા બાદ અકસ્માતોમાં નોંધપાત્ર વધારો થયો છે. આજે ફરી લખતર વિરમગામ હાઈવે પર આવેલ વિઠ્ઠલપર ગામ પાસે બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા બાઇકમાં સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માતમાં મૃત્યુ પામેલા ત્રણેય યુવક દલિત સમાજના હોવાનું સામે આવ્યું હતું, જેમાં બે યુવક વિઠ્ઠલગઢ અને એક યુવક વિરમગામ તાલુકાના ધુલેટા ગામનો વતની હોવાનું ખુલ્યું હતું. ડમ્પર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં બાઇકને ડમ્પરે રોડ પર પચાસ મીટરથી વધારે ઢસડ્યું હતું. અકસ્માતની જાણ લખતર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય મૃતક યુવકોની લાશને પીએમ અર્થે લખતર સરકારી હોસ્પિટલે ખસેડી હતી. લખતર વિરમગામ હાઈવે પર ડમ્પર ચાલકો વિફરેલા સાંઢની માફક પોતાના ડમ્પર ચલાવતા હોય છે, જેના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.